પ્રકરણ તેર ચુંબક સાથે ગમત ફન વિથ મેગ્નેટ્સ પહેલી અને બુજો એવી જગ્યાએ ગયા જ્યાં ખૂબ મોટા ઢગલાઓમાં નકામો કચરો એકઠો થયેલો કંઈક અચરજ સભર થઈ રહ્યું હતું કચરાના ઢગલા તરફ એક ક્રેન ગતિ કરી રહ્યું હતું ક્રેનનો લાંબો હાથો કચરાના ઢગલા પર એક બ્લોકને નીચે ઉતારતો હતો અને પછી તે ત્યાંથી તે ગતિ કરવાની શરૂ કરતો હતો કલ્પના કરો કે શું થયું હશે જેવું ગતિ કરતું હતું લોખંડનો કચરો બ્લોક સાથે ચોંટી જતો હતો તેમણે હમણાં જ ચુંબક વિશે ખૂબ જ રસપ્રદ પુસ્તક વાંચેલું અને તેઓ તરત જ સમજી ગયા કે ક્રેનના તે છેડે ચોક્કસપણે ચુંબક હોવું જોઈએ કે જે કચરાના ઢગલામાંથી લોખંડની વીણી લેતું હતું તમે ચુંબકો જોયા હશે અને તેની સાથે રમવાની મજા પણ માણી હશે શું તમે લોખંડની સપાટીવાળા કબાટ કે રેફ્રિજરેટર સાથે લગાવવામાં આવતા સ્ટીકર્સ જોયા છે કેટલાક પિન હોલ્ડરમાં પિન હોલ્ડરની સાથે ચોંટેલી દેખાય છે કેટલીક કંપાસ પેટીમાં કોઈ પણ પ્રકારની લોક થાય એવી રચના ન હોવા છતાં ઢાંકણ સખત રીતે બંધ થાય છે આવા કે કંપાસ પેટીમાં અંદરની તરફ હોય છે ચુંબકો કઈ રીતે શોધાયા એવું કહેવાય છે કે પ્રાચીન ગ્રીસમાં એક મેગ્નિસ નામે ભરવાડ રહેતો હતો તે તેના ઘેટા બકરાને નિયમિત રીતે ચરાવવા માટે નજીકના પહાડ પર લઈ જતો હતો તેના પ્રાણીઓનું ધ્યાન રાખવા તે એક લાકડી સાથે રાખતો હતો લાકડીના એક છેડે લોખંડનો એક નાનકડો ટુકડો લગાડેલો હતો એક દિવસ પહાડના કોઈક પથ્થર સાથેથી લાકડીને છૂટી પાડવા માટે તેને ખૂબ બળ લગાડવું પડ્યું જેથી તેને આશ્ચર્ય થયું એને જાણે એવું લાગ્યું કે લાકડી ખડક વડે આકર્ષાઈ હતી ખડક એક કુદરતી ચુંબક હતો એને તેણે ભરવાડની લાકડીની લોખંડની ટોચને આકર્ષી હતી એવો કહેવાય છે કે આ રીતે કુદરતી ચુંબકની શોધ થઈ હતી કદાચ ભરવાડના નામ પરથી આવા ખડકને મેગ્નેટાઇટ એવું નામ આપવામાં આવ્યું મેગ્નેટાઇટમાં લોખંડ હોય છે કેટલાક લોકો એવું માનતા હતા કે મેગ્નેટાઇટની શોધ સૌ પ્રથમ મેગ્નિશિયા વિસ્તારમાંથી થઈ હતી જે પદાર્થો લોખંડને આકર્ષવાનો ગુણધર્મ ધરાવતા હોય છે તેને હવે ચુંબક એટલે કે મેગ્નેટ કહેવાય છે આવી કંઈક વાર્તા હતી કોઈ કિસ્સામાં લોકોએ હવે કાઢ્યું છે કે કેટલાક ખડકો લોખંડને આકર્ષવાનો ગુણધર્મ ધરાવતા હોય છે તેમણે એ પણ શોધ્યું કે આ ખડકના નાના ટુકડાઓમાં કેટલાક ખાસ ગુણો હોય છે આ કુદરતી રીતે બનતા પદાર્થને તેમણે ચુંબક નામ આપ્યું પાછળથી લોકોએ લોખંડના ટુકડામાંથી ચુંબક બનાવવાની રીત પણ શોધી કાઢી તેને કૃત્રિમ ચુંબક કહે છે આજકાલ વિવિધ આકારોમાં કૃત્રિમ ચુંબક બનાવવામાં આવે છે દાખલા તરીકે ગજીયો ચુંબક નાળ ચુંબક નળાકાર ચુંબક અથવા બોલ એન્ડેડ છેડા ગોળાકાર હોય તેવું ચુંબક પ્રવૃત્તિ એક એક પ્લાસ્ટિક કે કાગળનો કપ લો આકૃતિ તેર પોઈન્ટ પાંચ માં દર્શાવ્યા મુજબ તેને ક્લેમ્પની મદદથી સ્ટેન્ડ પર લગાડો કપની અંદર ચુંબક મૂકી તેને એવી રીતે ઢાંકો જેથી ચુંબક દેખાય નહીં લોખંડ ની બનેલી એક ક્લિપ સાથે દોરો જોડો દોરાનો બીજો છેડો સ્ટેન્ડના પાયા સાથે બાંધો ધ્યાન રાખો કે આ યુક્તિમાં દોરાની લંબાઈ યોગ્ય રીતે ટૂંકી રાખવાની છે ક્લિપને કપના તળિયાની નજીક લાવો પતંગની જેમ આ ક્લિપ કોઈ પણ આધાર વગર હવામાં અદ્ધર રહે છે ચાલો પગલે ચાલીએ આ વખતે આપણે ફક્ત લોખંડ અને ચુંબક સ્થાન બદલીશું આપણી ભરવાડ વાળી લાકડીના છેડે આપણે ચુંબક રાખીશું હોકીસ્ટિક ના છેડે અથવા ચાલવાની લાકડીના છેડે ક્રિકેટના સ્ટમ્પના છેડે ગુંદર વડે અથવા ટેપ વડે આપણે નાનું ચુંબક લગાડી શકીએ ચાલો હવે શાળાના મેદાનમાં મેગ્નિસ વોક એટલે કે લટાર મારવા માટે જઈએ આપણી મેગ્નેસ લાકડી શાળાના મેદાનમાંથી શું ઉપાડશે વર્ગખંડની વસ્તુઓ વિશે શું કહેશો તમારી આસપાસમાંથી રોજબરોજના ઉપયોગની વસ્તુઓ એકઠી કરો તેમને મેગ્નેસ લાકડી વડે ચકાસો તમે એક ચુંબક લઈને પણ આ વસ્તુઓને તેના વડે અડીને કઈ વસ્તુ ચુંબક સાથે ચોંટે છે તેનું અવલોકન કરી શકો છો કોષ્ટક તેર પોઇન્ટ એક ચુંબક તરફ આકર્ષાતા પદાર્થો શોધવા તમારી નોંધપોથીમાંથી કોષ્ટક તેર પોઇન્ટ એક મુજબ કોષ્ટક તૈયાર કરી તમારા અવલોકનો નોંધો હવે આ વસ્તુઓ જે પદાર્થોમાંથી બની હોય તેની યાદી બનાવો ચુંબક તરફ આકર્ષાતી હોય તેવી વસ્તુઓમાં શું કોઈ પદાર્થ સામાન્ય છે આપણે સમજીએ છીએ કે ચુંબક કેટલાક પદાર્થોને આકર્ષે છે જ્યારે કેટલાક પદાર્થો ચુંબક તરફ આકર્ષાતા નથી જે પદાર્થો ચુંબક તરફ આકર્ષાય છે તે ચુંબકીય પદાર્થો છે ઉદાહરણ તરીકે લોખંડ નિકલ ખોબાલ્ટ જે પદાર્થો ચુંબક તરફ આકર્ષાતા નથી તે બિનચુંબકીય પદાર્થ છે કોષ્ટક તેર પોઈન્ટ એકમાંથી કયા પદાર્થો તમને બિનચુંબકીય જોવા મળ્યા શું માટી એ ચુંબકીય કે બિનચુંબકીય પદાર્થ છે સાચો જવાબ પસંદ કરી યોગ્ય જગ્યાએ ડ્રેગ એન્ડ ડ્રોપ કરો પ્રવૃત્તિ ત્રણ કોઈ ચુંબકને રેતી કે માટીમાં ઘસો ચુંબકને બહાર ખેંચો શું ચુંબક સાથે રેતી કે માટીના કણો ચોંટેલા છે હવે રેતી કે માટીના કણને દૂર કરવા ચુંબકને હળવેથી હલાવો શું કેટલા કણો હજુ પણ ચોંટેલા છે તે માટીમાંથી વીણેલા લોખંડના નાના કણો એટલે કે લોખંડની રજ હોઈ શકે આવી પ્રવૃત્તિ દ્વારા આપણે જે તે સ્થળની માટી અથવા રેતીમાં લોખંડના રજકણો છે કે નહીં તે શોધી શકીએ છીએ આ પ્રવૃત્તિ તમારા ઘરની આજુબાજુ શાળાએ કે રજાઓમાં ફરવા જાઓ ત્યાં કરી જુઓ શું લોખંડની રજ ચોંટી હોય તેવો ચુંબક આકૃતિ તેર માં દર્શાવ્યા મુજબના કોઈ ચુંબક જેવું દેખાય છે તમે શું જાણ્યું તેનું કોષ્ટક બનાવો પ્રવૃત્તિ ચાર કાગળ પર થોડી લોખંડની રચકણ ફેલાવો હવે તેના પર ગજીયો ચુંબક મૂકો તમે શું નોંધ્યું શું લોખંડની રજકણ ચુંબક પર બધે જ ચોંટી જાય છે શું તમે એ જોયું કે ચુંબકના કેટલાક ભાગ કરતા બીજા ભાગ પર વધારે રજકણો ચોંટે છે ચુંબક સાથે ચોંટેલી લોખંડની રજકણ હટાવી પ્રવૃત્તિ ફરીવાર કરો શું જે રીતે લોખંડની રજકણ ચુંબક તરફ આકર્ષાય છે તે તરહમાં કોઈ ફેરફાર તમે નોંધ્યો આ પ્રવૃત્તિ તમે લોખંડની રચકણને બદલે કે લોખંડની ખીલીઓ લઈને વિવિધ આકારના ચુંબક સાથે કરી શકો છો જે રીતે લોખંડની રચકણ ચુંબક સાથે ચોંટે છે તે દર્શાવતી આકૃતિ દોરો શું તમારી આકૃતિ જે તેર પોઈન્ટ છ સી માં દર્શાવેલી આકૃતિ છે તેની સાથે સમાનતા ધરાવે છે આપણે જાણ્યું કે ચુંબકના બે છેડાની નજીકના વિસ્તારમાં લોખંડની રજકણ વધુ આકર્ષાય છે આ છેડાઓ નજીક ચુંબકના ધ્રુવો હોય છે તેવું કહેવામાં આવે છે વિવિધ આકારના ચુંબકને વર્ગમાં લાવી જુઓ લોખંડની રજકણનો ઉપયોગ કરીને આ ચુંબકોના ધ્રુવના સ્થાન જાણવાની કોશિશ કરો આકૃતિ તેર પોઈન્ટ ચારમાં દર્શાવેલા છે તે પ્રકારના ચુંબકના ધ્રુવના સ્થાન તમે નક્કી કરી શકશો પ્રાચીન કાળથી લોકો ચુંબક વિશે જાણતા હતા ચુંબકના ઘણા ગુણધર્મો વિશે પણ તેઓ જાણતા હતા ચુંબકના ઉપયોગો વિશે તમે ઘણી રસપ્રદ વાર્તાઓ સાંભળી હશે આવી જ એક વાર્તા ચીનના બાદશાહ હોઆંગ ટાઈની છે એવું કહેવાય છે કે તેના રથ ઉપર એક એવી સ્ત્રીનું પુતળું હતું કે જે કોઈ પણ દિશામાં ફરી શકતું હતું તેનો એક હાથ એવી રીતે લંબાયેલો હતો કે જાણે તે કોઈ દિશા બતાવી રહી હોય પુતળાનો એક ખાસ ગુણધર્મ હતો તેવી સ્થિતિમાં ઉભું રહેતું હતું કે તેનો લંબાયેલો હાથ હંમેશા દક્ષિણ દિશા તરફ તાકેલો રહે પુતળાના લંબાયેલા હાથ તરફ જોઈને બાદશાહ પોતાના રથ ઉપર નવા સ્થળોએ જાય ત્યારે દિશાઓ નક્કી કરી શકતો હતો ચાલો આપણા માટે પણ આવું એક દિશા સૂચક બનાવીએ પ્રવૃત્તિ પાંચ એક ગજીયો ચુંબક લો ઓળખાય તે માટે તેના કોઈ એક છેડે નિશાની કરો હવે લાકડાના સ્ટેન્ડ પરથી તેને મુક્ત રીતે લટકાવી શકાય તે રીતે ચુંબકની મધ્યમાં દોરી બાંધો આકૃતિ તેર પોઈન્ટ નવ ધ્યાન રાખો કે ચુંબક મુક્ત રીતે ફરી શકે છે જ્યારે ચુંબક સ્થિર થાય ત્યારે તેના બે છેડાની સ્થિતિ નોંધતા બે નિશાન જમીન પર કરો બંને નિશાનને જોડતી રેખા દોરો ચુંબક સ્થિર હોય ત્યારે તેની દિશા આ રેખા દર્શાવે છે હવે કોઈ પણ એક દિશામાં હળવેથી ચુંબકને ધક્કો મારો અને તેને સ્થિર થવા દો ફરીથી તેની સ્થિર સ્થિતિ વખતે બંને છેડાનું સ્થાન અંકિત કરો શું હવે ચુંબક અલગ દિશા તરફ સ્થિર થાય છે ચુંબકને બીજી દિશામાં ફેરવી અને તે કઈ દિશામાં સ્થિર થાય છે તે અંતિમ સ્થિતિ નોંધો શું તમે એ નોંધ્યું કે ચુંબક હંમેશા એક જ દિશામાં સ્થિર થાય છે તો હવે તમને બાદશાહના રથ પરના પુતળાનું રહસ્ય સમજાયું હવે ચુંબકને બદલે લોખંડની પટ્ટી પ્લાસ્ટિક કે લાકડાની ફૂટપટ્ટી લઈને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો આ પ્રવૃત્તિ માટે હલકી વસ્તુઓનો ઉપયોગ ન કરો અથવા જ્યાં પવન આવતો હોય ત્યાં આ પ્રવૃત્તિ કરવાનું ટાળો શું બીજી વસ્તુઓ પણ હંમેશા સમાન દિશામાં સ્થિર થાય છે આપણે જોયું કે મુક્ત રીતે લટકાવેલ ગજીઓ ચુંબક હંમેશા ચોક્કસ દિશામાં સ્થિર થાય છે જે ઉત્તર દક્ષિણ દિશા છે ઊભા હો તો તમારી ડાબી તરફ ઉત્તર દિશા હોય છે સૂર્યના ઉપયોગથી શોધવામાં આવતી દિશાઓ ચોક્કસપણે સ્પષ્ટ નથી હોતી પણ તે ઉત્તરથી દક્ષિણ દિશા નક્કી કરવામાં મદદરૂપ થશે આનો ઉપયોગ કરીને તમે જાણી શકો કે ચુંબકનો કયો છેડો ઉત્તર તરફ અને કયો છેડો દક્ષિણ તરફ નિર્દેશ કરે છે ચુંબકનો જે છેડો ઉત્તર તરફ નિર્દેશ કરે છે તેને ઉત્તર શોધતો છેડો અથવા ચુંબકનો ઉત્તર ધ્રુવ કહે છે બીજો છેડો જે દક્ષિણ તરફ નિર્દેશ કરે છે તેને દક્ષિણ શોધતો છેડો અથવા ચુંબકનો દક્ષિણ ધ્રુવ કહે છે ચુંબકનો આકાર હોય પરંતુ તેને બે ધ્રુવ હોય જ છે સામાન્ય રીતે ઉત્તર ધ્રુવ ધ્રુવ અને દક્ષિણ એ ચુંબક પર દર્શાવેલા જ હોય છે ચુંબકનો આ ગુણધર્મ આપણને ખૂબ જ ઉપયોગી છે મુસાફરો સદીઓથી ચુંબકોના આ ગુણધર્મનો ઉપયોગ કરતા આવ્યા છે એવું કહેવાય છે કે જૂના જમાનામાં મુસાફરો

બોક્સની અંદર એક ચુંબકીય સોયને ધરી પર રાખેલી હોય છે જે મુક્ત રીતે ફરી શકે છે હોકારમાં એક ચંદો એટલે કે ડાયલ હોય છે જેના પર દિશાઓ અંકિત કરેલી હોય છે આપણે જે સ્થળે દિશા શોધવી હોય ત્યાં હોકા યંત્ર રાખવામાં આવે છે એની સોય જ્યારે સ્થિર થાય ત્યારે ઉત્તર દક્ષિણ દિશા દર્શાવે છે પછી હોકા યંત્રને ત્યાં સુધી ફેરવવામાં આવે છે જ્યાં સુધી

સૌથી સરળ પદ્ધતિ દ્વારા શીખીએ લોખંડનો એક લંબ ચોરસ ટુકડો લો તેને ટેબલ પર મૂકો હવે ચુંબક લો તથા તેના એક એક ધ્રુવને લોખંડના ટુકડાના કોઈ છેડા પાસે રાખો ચુંબકને ઊંચક્યા સિવાય લોખંડના ટુકડાના બીજા છેડા સુધી તેની પૂરી લંબાઈ પર ઘસો હવે ચુંબકને ઊંચું કરી અને તેના ધ્રુવને એટલે કે જે ધ્રુવથી શરૂઆત કરી હતી તે જ ધ્રુવ લોખંડના ટુકડાના જે છેડાથી શરૂઆત કરી હતી ત્યાં લાવો ચુંબકને ફરીથી લોખંડના ટુકડા પર અગાઉ મુજબ જ ફેરવો આ ક્રિયાનું ત્રીસ થી ચાલીસ વખત પુનરાવર્તન કરો લોખંડનો ટુકડો ચુંબક બન્યો છે કે નહીં તે જાણવા પિન કે લોખંડની રજકણ તેની નજીક લાવો જો ન થયો હોય તો આ ક્રિયાને થોડા વધુ સમય માટે ચાલુ રાખો યાદ રાખો કે ચુંબકનું ધ્રુવ અને ગતિની દિશા બદલાઈ ન જાય તમે લોખંડની ખિલ્લી બ્લેડ કે સોયનો ઉપયોગ કરીને પણ તેને ચુંબકમાં બદલી શકો છો ચુંબક કઈ રીતે બનાવવું તે હવે તમે જાણો છો શું તમારું પોતાનું હોકાયંત્ર બનાવવું ગમશે પ્રવૃત્તિ છ ગજિયા ચુંબકનો ઉપયોગ કરીને લોખંડની એક સોયને ચુંબકીય બનાવો હવે આ ચુંબકીય સોયને બૂચ કે નાના ટુકડામાંથી પસાર કરો હવે બૂચના આ ટુકડાને એક વાટકા પાણીમાં તરતો મૂકો એ ખાતરી કરો કે સોય પાણીને અડકે નહીં તમારું કાર્ય કરવા તૈયાર છે જ્યારે બૂચ તરતું હોય ત્યારે સોય કઈ દિશા દર્શાવે છે તે નોંધો સોય લગાવેલા બૂચને વિવિધ દિશાઓમાં ફેરવો હવે સોયને જે દિશામાં રાખીને તરે છે તે નોંધો શું જ્યારે ફરતો બંધ થાય ત્યારે સોય હંમેશા એક જ દિશામાં નિર્દેશ કરે છે ચુંબકો વચ્ચે આકર્ષણ અને અપાકર્ષણ અટ્રેક્શન એન્ડ રિપલ્જન બીટવીન મેગ્નેટ્સ ચાલો ચુંબક સાથે બીજી એક રસપ્રદ રમત રમીએ રમકડાની બે ગાડી લઈ તેને એ અને બી એમ નામ આપો ગાડીની લંબાઈ સાથે બંને ગાડી પર ગજ્યો ચુંબક મૂકો તથા તેને રબર થી બાંધો એક ગાડીમાં ચુંબકનો દક્ષિણ ધ્રુવ આગળ તરફ રાખો બી ગાડીમાં વિરુદ્ધ દિશાના ચુંબકને લગાવો હવે બંને ગાડીઓની એકબીજાની નજીક ગોઠવો તમે શું નોંધ્યું શું ગાડીઓ તેમની જગ્યાએ જ રહે છે શું ગાડીઓ એકબીજાથી દૂર જાય છે શું તેઓ એકબીજા તરફ આવીને અથડાઈ જાય છે મુજબ પોઈન્ટ અવલોકનો નોંધો હવે બંને રમકડાની ગાડીઓની એવી રીતે ગોઠવો કે જેથી ગાડી એનો પાછળનો ભાગ ગાડી બી ના આગળના ભાગ પાસે રહે શું તેઓ આગળ દર્શાવ્યા મુજબ જ ગતિ કરે છે ગાડીઓ હવે જે રીતે ગતિ કરે છે તે દિશા નોંધો પછી ગાડી એ ની પાછળ ગાડી બી ને મૂકો અને તેઓ દરેક કિસ્સામાં કઈ દિશામાં ગતિ કરે છે તે નોંધો બંને ગાડીઓનો પાછળનો ભાગ સામસામે હોય તે રીતે આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો દરેક કિસ્સામાં તમારા અવલોકનો નોંધો આ પ્રવૃત્તિ પરથી તમને શું જાણવા મળ્યું શું સમાન ધ્રુવો એકબીજાને આકર્ષે છે કે અપાકર્ષે છે વિરુદ્ધ ધ્રુવો વિશે શું કહેશો શું તેઓ આકર્ષે છે છે કે અપાકર્ષે ચુંબકના આ ગુણધર્મો ચુંબકને મુક્ત રીતે લટકાવી અને બીજા ચુંબકના એક પછી એક ધ્રુવ નજીક લાવીને પણ જોઈ શકાય છે થોડીક ચેતવણીઓ જો ચુંબકને ગરમ કરવામાં ટીપવામાં કે અમુક ઊંચાઈએથી પછાડવામાં આવે તો તેના ગુણધર્મો નાશ પામે છે વળી જો ચુંબકને યોગ્ય રીતે સંગ્રહ કરવામાં ન આવે તો પણ તે નબળું પડે છે તેમને સુરક્ષિત રાખવા માટે ગજિયા ચુંબકના વિરુદ્ધ ધ્રુવો સાથે રહે તેમ તેને જોડીમાં રાખવામાં આવે છે તેમને લાકડાના ટુકડાથી છૂટા પાડી અને બંને છેડે નરમ લોખંડની પટ્ટીઓ મૂકીને રાખવામાં આવે છે નાળ ચુંબક માટે તેના ધ્રુવ સાથે જોડાય તેમ લોખંડનો ટુકડો રાખવો જોઈએ ચુંબકને કેસેટ મોબાઈલ ટેલિવિઝન સંગીતના સાધનો કોમ્પેક્ટ ડિસ્ક એટલે કે સીડી અને કમ્પ્યુટરથી દૂર રાખવા જોઈએ પારિભાષિક શબ્દો હોકા યંત્ર કંપાસ ચુંબક મેગ્નેટ મેગ્નેટાઇટ મેગ્નેટાઇટ ઉત્તર ધ્રુવ નોર્થ પોલ દક્ષિણ ધ્રુવ સાઉથ પોલ સારાંશ મેગ્નેટાઇ કુદરતી ચુંબક છે ચુંબક એ લોખંડ નિકલ અને કોબાલ્ટ જેવા પદાર્થોને આકર્ષે છે આવા પદાર્થોને ચુંબકીય પદાર્થો કહે છે જે પદાર્થો ચુંબક તરફ આકર્ષાતા નથી તેને બિનચુંબકીય પદાર્થો કહે છે દરેક ચુંબકને બે ચુંબકીય ધ્રુવો હોય છે ઉત્તર અને દક્ષિણ મુક્ત રીતે લટકાવેલું ચુંબક હંમેશા એન અને એઝ દિશાનો નિર્દેશ કરે છે ચુંબકના વિરુદ્ધ ધ્રુવો એકબીજાને આકર્ષે છે જ્યારે સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે